Ankleshwar શહેર પોલીસ મથકમાં ઓએનજીસી કંપનીમાં કાયમી નોકરી આપવાના બહાને ભેજાબાજે એક કરોડ પંચ્યાસી લાખ રૂપિયાની છેતરપિંડી બેરોજગારો સાથે કરતા ઉઘરાણી કરી લેતા પોલીસે ફરિયાદ દાખલ કરી તપાસનો દોર શરૂ કર્યો છે.
Ankleshwar ની ઓએનજીસી કંપનીમાં કાયમી નોકરીની લાલચ આપી રૂપિયા એક પોઈન્ટ ચોર્યાસી કરોડની છેતરપિંડી થઈ હોવાની છેવટે Ankleshwar શહેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. ઘટનાની પ્રાપ્ત મળતી વિગતો મુજબ, Ankleshwar ના અમૃતકુંજ સોસાયટીમાં રહેતા ઘનશ્યામસિંહ રાજપૂત છેલ્લા ઘણા વર્ષથી જય હિન્દ સિક્યોરિટી સર્વિસ ચલાવે છે. તેઓ અંકલેશ્વર ઓએનજીસીમાં ફિલ્ડ ઓફિસર તરીકે સીઆઈએસએસ કંપનીના કોન્ટ્રાક્ટમાં નોકરી કરતા હતા. જેઓના મૂળ બિહાર અને હાલ Ankleshwar ના વિરાટનગરમાં રહેતા ઓગસ્ટ પાંડે સાથે જે તે સમયે પરિચય થયો હતો, જેણે પશ્ચિમ બંગાળમાં નેશનલ ઇન્વેસ્ટિગેશન સિક્યોરિટી સર્વિસમાં મેનેજર તરીકે કામ કરે છે તેવી ખોટી ઓળખ આપી હતી. એનઆઈએસએસમાં અલગ અલગ જગ્યાએ ઓએનજીસી કંપનીમાં સિક્યોરિટી સર્વિસના કોન્ટ્રાક્ટ રાખ્યો હોવાનું કહી ઓએનજીસીના ખંભાત, હજીરા અને મહેસાણામાં એનઆઈએસએસ સિક્યોરિટીના કોન્ટ્રાક્ટમાં લાઇન વોકરની ઘણી જગ્યાઓ પર કાયમી ધોરણે ભરતી બહાર પડી છે અને હજીરા તેમજ મહેસાણામાં એક માણસ દીઠ અઢી લાખ રૂપિયા અને ખંભાતમાં એક માણસ દીઠ બે લાખ રૂપિયા ભરવાના છે, જેનાથી કાયમી નોકરી મળી જશે તેમજ ઓએનજીસીના કર્મચારીઓને જે લાભ મળે છે તે મળશે તેમ કહી ફરિયાદીને તેમના સગા સંબંધીઓ કે ઓળખીતાઓને ભરતી કરાવવો હોય તો જણાવવા માટે કહ્યું હતું. ત્યારબાદ ઘનશ્યામસિંહ નાઓએ તેમના પચાસ પરિચિતો તેમજ ઠાકોર આહિર અને તેની સાથેના ચાલીસ અન્ય લોકો એ નોકરી મેળવવા માટે ઓગસ્ટ પાંડેનો સંપર્ક કર્યો હતો અને તેણે કહેલ મુજબના પૈસા ઓનલાઈન તેમજ ગૂગલ પે મારફતે ચૂકવ્યા હતા. જો કે એક પોઈન્ટ ચોર્યાસી કરોડ રૂપિયા પડાવી લીધા બાદ તેઓને નોકરી આપવામાં ન આવતા અને કેટલાક લોકોને જોઈનિંગ લેટર આપી એકથી બે મહિના સુધી પગાર ચૂકવી ત્યારબાદ કોઈ ભરતી ન થઈ હોય અને ખોટા પેપરો આપી દીધા હોય તેમજ તેમની સાથે છેતરપિંડી થઈ હોય અને ઓગસ્ટ પાંડે નાઓ મોબાઈલ બંધ કરીને ગાયબ થઈ જતા છેતરપિંડી અંગે Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં મોડે મોડે પણ ગુનો દાખલ થયો છે.